ઓછી થઈ ગઈ હોય એવું લાગે છે. જે આકલા પડકારા શરૂઆતમાં થતા એ નથી થતા. આ દેકારો 2027 સુધી ચાલુ રાખવા માટે જ ભેગા થયા છીએ. આજે આમ તો ઘર આંગણે કાર્યક્રમ હોય એટલે આપણે વધારે વિશેષ કાંઈ ન બોલવાનું હોય, પણ અહીંયા ખાસ કરી તમામ મહાનુભાવો જ્યારે આપણી ઉત્સાહ આપણને પૂરો પાડવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. આ કોને તકલીફ છે? હોરન વગાડે ભાઈ, પોલીસના મિત્રોને કયો ને એ બંધ થઈ જાય. હોરન ભાઈ વગાડે છે, ઉતાવળ હશે. તો અહીંયા જ્યારે આપણી વચ્ચે આપણો ઉત્સાહ વધારવા માટે આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત છે પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, જોરદાર તાળીઓથી ઈસુદાનભાઈને પણ વધાવીએ. સાથે જ આપણા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને પણ જોરદાર તાળીઓ બંધ ના થવી જોઈએ. જેની પાસેથી હું ઘણું બધું શીખ્યો છું એવા સાગરભાઈ રબારી આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમના માટે તાળીઓ. ફાયર વક્તા એવા કરશન બાપુ ભાદરકા, એના માટે પણ તાળીઓ થઈ જાય ને આપણા મહિલા લીડર જ્વેલબેન વસરા માટે પણ જોરદાર તાળીઓ. અને અહીંયાની જે આપણી ટીમ છે, કમલેશભાઈ કોટેચા, વિક્રમભાઈ દવે, અમૃતભાઈ અને સાથે જ જેલમાં બેસીને જે આપણો અવાજ સાંભળે મયુરભાઈ સાકરિયા માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય. સાથે જ આજના કાર્યક્રમમાં પહેલા તો હું આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, શહેરીજનો અને ગામડે ગામડેથી જે દૂર દૂરથી જે લોકો આવ્યા છે, આ તમામ મિત્રોનો હું Raju Karpada નતમસ્તક વંદન સાથે આભાર માનું છું. સાથે જ મીડિયાના મિત્રોનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે જ Surendranagarમાં હંમેશા પોલીસ પ્રશાસનનો પણ સહયોગ રહ્યો છે. આજના કાર્યક્રમમાં જાહેરમાં એમનો પણ આભાર માનીશું. તમામ મિત્રો માટે આપણે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. હવે જે મહત્વની બે ત્રણ વાત મારી મૂકવી છે, ભાઈ દીપકભાઈ પણ આજે શહેરની મજબૂતાઈથી જવાબદારી નિભાવે છે. એની સાથે જ યુનિસભાઈ અને મારે નામ લેવાના, સતીશભાઈ ગમારા સહિત નામ લેવાના રહી જાય તો માફ કરજો. સાથે જ દરેક તાલુકામાંથી આગેવાનો પધાર્યા છે. આ તમામનું આજની તકે વ્યક્તિગત નામ લીધું છે એવું તમે માનજો ને આપ તમામનું હું હૃદયથી સ્વાગત કરું છું. દોસ્તો, બહાર આજે કોઈ વિધાનસભામાં જઈએ છીએ, વિસાવદરમાં આપે બધાએ જોયું, ગોપાલભાઈનો પ્રચાર કરવા જતા હતા, લોકો અમને પણ ખૂબ પ્રેમ કરતા હતા. અલગ અલગ વિધાનસભાઓમાં જઈએ, લોકો ખૂબ પ્રેમ કરે.
લોકોનો ઉત્સાહ વધતો તો લોકો ખૂબ રાજીપો વ્યક્ત કરે. પણ આજે એક વાત ચોખવટ કરી દઉં કે રાજુ કરપડાને ગુજરાતમાં કોઈ ઓળખતું હોય ને તો મારી પાંખું સમાન જે ખેડૂતો અને યુવાનો મારી સાથે છે, જેના કારણે હું ઉજળો છું. બીજી એક દોસ્તો મહત્વની વાત એ કરી દઉં કે જે સપનું લઈને નીકળ્યો છું, આ માત્ર સ્ટેજ પરથી વાતો કરવા વાળા નેતાઓ ભેગા નથી થયા. એક સપનું લઈને નીકળ્યો છું, જે જ્ઞાતિના, ધર્મના, જાતિના નામે રાજકારણ કરે છે એ લોકોએ ખેડૂતો માટે કાંઈ નથી કર્યું. પણ હું દોસ્તો એક સપનું લઈને નીકળ્યો છું અને ઈશ્વરની સાક્ષીએ કહું છું, જ્યાં સુધી મારા ખેડૂતો દેણામાંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી રાજુ કરપડાને શાંતિ નહીં થાય. અને જે લોકો જ્ઞાતિની, ધર્મની, જાતિની વાતો કરવા માટે આવ્યા છે એ લોકોને કહીએ છીએ, કરીને બતાવવા માટે આવ્યા છીએ. અને ભગવાનને પણ પ્રાર્થના કરું છું, મારા ખેડૂતો દેવામાંથી બહાર ન નીકળે ત્યાં સુધી રાજુ કરપડાના પ્રાણ સાચવી રાખવાની જવાબદારી પણ ભગવાનને. દોસ્તો, આજે પીજીવીસીએલ વાળાને મન ફાવે ત્યારે ખેડૂતોને દંડ આપે. જાણે બારવટિયા ગામડા ભાંગવા નીકળ્યા હોય એમ ગામમાં 10 10 20 20 ગાડીઓ લઈને ઘૂસી જાય, ખેડૂતોને ખોટી રીતે દંડ ફટકારે, ઘરે ચા પીવે, તમારું કાંઈ નથી એવું કે, અને અઠવાડિયા પછી નોટિસ આવે, લાખ રૂપિયાનો દંડ, 1.5 લાખ રૂપિયાનો દંડ, 2 લાખનો દંડ. આવું થાય છે? મારી વાત સાચી છે દોસ્તો? અમે એ સપનું લઈને નીકળ્યા છીએ. આજે ઈસુદાનભાઈ છે ને ગોપાલભાઈ છે, આવનાર સમયમાં સરકારમાં જે મહત્વની જવાબદારી ઉપર 2027માં જે લોકો બેસવાના છે બંને આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે એક મહત્વની વાત એ કરું કે અમે સપનું જોયું છે કે ખેડૂતોને જે પીજીવીસીએલ ના અધિકારીઓ સૌરાષ્ટ્રમાં હેરાન કરે છે, અમે ઈચ્છીએ છીએ કે પીજીવીસીએલ નો કર્મચારી ખેડૂતના ખેતરમાં રિપેરિંગ સિવાય ક્યારેય પગ ન મૂકે, એટલે વીજળી મફત કરવા માટેનું સપનું પણ અમે લોકોએ જોયું છે. જેવી રીતે પંજાબમાં ખેડૂતોને વીજળી મફત આપવામાં આવે, ગુજરાતમાં શા માટે ન મળે? અહીંયા પાક નુકસાન થાય છે, ખાતરની થેલી લેવા જાવ તો ખાતર નથી મળતું, ડીએપી લેવા જાવ તો સાથે નેનો બિનજરૂરી પ્રોડક્ટ પધરાવે, યુરિયા લેવા જાવ તો એની સાથે બિનજરૂરી પ્રોડક્ટ પધરાવે, અતિવૃષ્ટિથી પાક નુકસાન જાય, કમોસમી વરસાદથી પાક નુકસાન જાય. અત્યાર સુધીમાં ભાજપના એક પણ નેતાએ ખેડૂત માટે રજૂઆત કરી છે ખરા? આ તમારો ભાઈ ખેડૂતો માટે જીવ રેડી દેવા આવ્યો છે. આબરૂ તમારા હાથમાં છે, આબરૂ ન જવા દેતા.
આજે ડંકાની ચોટ પર કહીએ છીએ કે જ્યારથી સમજતા શીખ્યો ત્યારથી મારા ખેડૂતો માટે, મજદૂરો માટે લડું છું અને આવનાર સમયમાં ગમે એવડી તાકાતથી લડવું પડે. ચૈતરભાઈને જેલમાં પૂર્યા, અહીંયા આપણા કાર્યકર્તાને જેલમાં પૂર્યા, ભાજપના નેતાને કહીએ છીએ અને અમુક અધિકારી જે ભાજપના નેતાઓએ દત્તક લીધા છે એને પણ કહીએ છીએ, તાકાત હોય તાકાત લગાવજો. જો અવાજ દબાવવામાં તમે સફળ થાવ તો કેનાલમાં ડૂબીને મરી જવાનું છે. આ અવાજ કોર્ટમાં હશું તો આ જ અવાજ હશે, જેલમાં હશું તો આ જ અવાજ હશે, રોડ પર હશું તો આ જ અવાજ હશે અને વિપક્ષમાં બેસવાનો પહેલો મોકો મળ્યો તો પણ આ જ અવાજ હશે. CR પાટીલને ગોપાલભાઈએ ચેલેન્જ કરી છે કે તમારામાં તાકાત, મેં વિપક્ષમાં શું કામ કહ્યું એ બી કહું કે તમારામાં તાકાત હોય તો એકાદા ધારાસભ્યને ખરીદીને પેટા ચૂંટણી લાવી દો. અત્યાર સુધી કાગડાને રમત થાય ને દેડકાને જીવ જાતો તો ભાજપ વાળાને સારું લાગે ત્યારે કોંગ્રેસનો ધારાસભ્ય લઈ આવે, સારું લાગે ત્યારે ચૂંટણી લાવે, સારું લાગે ત્યારે પોતે ઈચ્છે એ મુજબ પરિણામ મળી જતું હતું. પહેલી વખત વિસાવદરની જનતાએ ભાજપના નેતાના ગાલ પર થપાટ મારી છે અને મતદારોની તાકાત શું છે એ બતાવ્યું છે. તો આવનાર પેટા ચૂંટણી CR પાટીલને જ્યારે ગોપાલભાઈએ ચેલેન્જ કરી છે, હું માનું છું કે આ ચેલેન્જ CR Patil સ્વીકારી લે અને એકાદી પેટા ચૂંટણી આવે તો અમારું ગોઠવજો. પ્રમુખ સાહેબ, મહત્વની વાત એ છે, લોકોનો પ્રેમ ખૂબ છે, પણ હંમેશા સુરેન્દ્રનગર જિલ્લો અને મારી ચોટીલા વિધાનસભાએ જેને મને મોટો કર્યો છે ને એ વિધાનસભા માટે આખરી શ્વાસ સુધી લડવા Raju Karpada તૈયાર છે. સિંચાઈના પાણી માટે આવનાર સમયમાં લડાઈ આપણે લડવાની છે. આપણા બાળકો કોઈના ગુલામ ના બને, આપણા બાળકો જગતના બાપના દીકરાઓ કોઈના કારખાનાના મજૂર ના બને, આ લડાઈ આપણે લડવાની છે. મારી પૂર્ણ તૈયારી છે. તમને પણ પૂછું છું, તમારી તૈયારી છે હા કે ના? જેલમાં જવાનું થાય તો તૈયારી છે? કોઈ ઓફિસનો ઘેરાવ કરવાનો થાય તો તૈયારી છે? ઉત્સાહ સાથે હાક પાડો છો ને હોકારો આપો છો. એક વાત ચોક્કસ કહીશ કે હું આ ધહમતા પ્રવાહમાં કૂદી પડ્યો છું, હવે ડૂબી ના જાવ એ જવાબદારી પણ તમારા માથે છે. આજે અહીંયા મહાનગરની વાત કરીએ, Surendranagar મહાનગરપાલિકાની હાલત આજે શું છે?
જીઆઈડીસી વિસ્તારના જેટલી પણ સોસાયટીઓ છે, અહીંયા Surendranagarમાં ભાજપના વર્ષોથી ધારાસભ્ય છે, સાંસદ ભાજપના છે, અત્યાર સુધી નગરપાલિકા હતી તો સભ્ય ભાજપના હતા. જીઆઈડીસી વિસ્તારમાં એક રોડ મને હાજો બતાવે ને તો જાહેરમાં અભિનંદન આપું. એક રોડ હાજો નથી, પીવાનું પાણી ટાઈમે આવતું નથી, જો પાણી આવે તો ગંદકી વાળું આવે છે. રોડ પરની વાત કરીએ તો ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, તમામ સોસાયટીઓમાં પાણી ઘૂસી જાય, ઘરમાં પાણી ઘૂસી જાય, લોકો રજૂઆત કરવા જાય, કમલેશભાઈ કોટેચા હોય કે અમૃતભાઈ મકવાણા હોય, રજૂઆત કરવા જાય એને તો ભાજપના નેતાનો હાથો બનીને અમુક અધિકારીઓ જે છે, જેમ ગોપાલભાઈએ કીધું કે નીચેના અધિકારીઓ તો ખૂબ સારા છે, પણ ઓલા ત્રણ તારોડિયા પછીના જે અધિકારી છે ને એને મેડલ લેવા છે, મેડલ એ લોકોને લેવા છે. અને એને પણ કહીએ છીએ, દેખાવમાં ખેડૂત છીએ, ખેડૂતના દીકરા છીએ, ફેશનની વાતો કરતા નથી આવડતું ને કરવી નથી, પણ તમે પોલીસ બન્યા છો ત્યારે જે ભણ્યા ને એનાથી જાજુ ભણીને આવ્યા છે. LLB gold medalist Raju Karpada છે.